સુરત પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. ગેમ ઝોન શરૂ કરવા હવે ફરીથી લાયસન્સ લેવું પડશે. કમિશનર દ્વારા પહેલીવાર ત્રેસઠ પાનાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગેમ ઝોન માલિકોએ જાહેરનામાના કડક નિયમોનું પાલન કરવાનું રહેશે. ગેમ ઝોન માલિકોએ નવેસરથી લાયસન્સ લેવું પડશે અને અલગ અલગ ગેમની અલગ અલગ પરમિશન પણ લેવી પડશે. ઇન્સ્પેક્શન થયા બાદ લાયસન્સ આપવામાં આવશે અને માલિકોએ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવાનું રહેશે અને ગેમ ઝોનમાં ઇન્સ્ટોલ કરવા પહેલા પરવાનગી લેવી પડશે. માલિકોએ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવો પડશે. ગેમ ઝોનમાં ઇન્સ્ટોલ કરવા પહેલા પરવાનગી લેવી પડશે. સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડતા કહ્યું છે કે ગેમ ઝોન શરૂ કરવા માટે હવે ફરીથી લાયસન્સ લેવું પડશે. કમિશનર દ્વારા પહેલીવાર ત્રેસઠ પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે. ગેમ ઝોન માલિકોએ જાહેરનામાના કડક નિયમોનું પાલન કરવું પડશે. ગેમ ઝોન માલિકોએ નવેસરથી લાયસન્સ લેવું પડશે અને અલગ અલગ ગેમની અલગ અલગ પરમિશન પણ લેવી પડશે. ઇન્સ્પેક્શન થયા બાદ લાયસન્સ આપવામાં આવશે. માલિકોએ ફરિયાદ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવાનું રહેશે. ગેમ ઝોનમાં ઇન્સ્ટોલ કરતા પહેલા પરવાનગી લેવી પડશે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. સુરત પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું, ગેમ ઝોન શરૂ કરવા હવે ફરીથી લાયસન્સ લેવા પડશે. વધુ માહિતી શું છે?
કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે રાજકોટની અગ્નિકાંડ જે ઘટના બની હતી ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં ગેમ ઝોન હોય છે તેને બંધ કરવા સરકારના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ લાંબા સમય બાદ પોલીસ કમિશનર છે તેણે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામામાં પહેલી વાર પોલીસ કમિશનરે જે ત્રેસઠ પાનાનું જાહેરનામું હોય છે તે બહાર પાડ્યું છે અને ગેમ ઝોનના માલિકો છે તેને આ તમામ જે નિયમો છે તેનું કડક પાલન કરવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તો વાત કરવામાં આવે તો ગેમ ઝોનના અલગ અલગ પ્રકારના જે લાયસન્સો હોય છે તે લેવા પડશે અને જે થર્ડ પાર્ટીનું લાઇટ બિલ અને તેમનું પણ ઇન્સ્યોરન્સ લેવામાં આવશે, એવા અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા છે અને આ તમામ નિયમોનું પાલન કરવાનું જરૂર જે પાલન કરવાનું હોય છે તે કરવું પડશે, કારણ કે જાહેરનામાનો જો ભંગ કરવામાં આવશે તો પોલીસ કડક કાર્યવાહી કરશે તેવા પણ જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે અગ્નિકાંડની જે ઘટના બની ત્યારબાદ પોલીસ કમિશનર દ્વારા આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અલગ અલગ નિયમો પણ બનાવવામાં આવ્યા છે. પાલિકા, ફાયર તેમજ અલગ અલગ જે ટીમો હોય છે, અલગ અલગ સંસ્થાઓ હોય છે તેના પણ લાયસન્સો લેવા પડશે. એટલે કે ગેમ ઝોનના માલિકો માટે એક રાહતના શ્વાસ કહેવાય, કારણ કે કમિશનર દ્વારા જે ગેમ ઝોન બંધ હતા હવે તેને ફરીથી ખોલવામાં આવશે અને નવા નિયમો સાથે, નવા લાયસન્સો સાથે આ ગેમ ઝોનને પરમિશન આપવામાં આવશે.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સુરત પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. ગેમ ઝોન શરૂ કરવા હવે ફરીથી લાયસન્સ લેવું પડશે. કમિશનર દ્વારા પહેલીવાર ત્રેસઠ પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે. ગેમ ઝોન પાલિકાએ જાહેરનામાના કડક નિયમોનું પાલન કરવાનું રહેશે. ગેમ ઝોન પાલિક માલિકોએ નવેસરથી લાયસન્સ લેવું પડશે. અલગ અલગ ગેમની અલગ અલગ પરમિશન પણ લેવી પડશે. ઇન્સ્પેક્શન થયા બાદ લાયસન્સ આપવામાં આવશે. માલિકોએ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવાનું રહેશે. ગેમ ઝોનમાં ઇન્સ્ટોલ કરવા પહેલા પરવાનગી લેવી પડશે.